jamnagar ની તો jamnagar ના નવાગામ ઘોળમાં આવેલા ગાયત્રી ચોકમાં ગત રાત્રિએ બે જૂથ વચ્ચે અથડામણ થતા છ લોકોને ઈજા પહોંચી છે. ગત રાત્રિએ ગાયત્રી ચોક વિસ્તારમાં સામાન્ય બોલાચાલી થયા બાદ બંને જૂથના લોકો વચ્ચે હથિયારો વડે મારામારી થઈ હતી, જેમાં બંને પક્ષના મળીને છ લોકોને ઈજા પહોંચી હતી, જેથી જીજી હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો મામલે બંને પક્ષો દ્વારા સામસામી હત્યાના પ્રયાસની અને રાયોટિંગના ફરિયાદ નોંધવામાં આવી છે. તો પોલીસ દ્વારા ભાજપના કોર્પોરેટર આલાભાઈ રબારી અને પ્રવીણસિંહ નામના પોલીસમેન સહિત બંને પક્ષના સોળ વ્યક્તિ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
રાત્રે નવાગામ ઘેડમાં રબારી અને દરબારો વચ્ચે જૂથ અથડામણમાં મારામારીમાં ત્રણસો સાતનો ગુનો દાખલ કરેલ છે અને ત્રણ રબારી દાખલ છે એ ગોકુલ હોસ્પિટલમાં છે અને ત્રણ દરબારના છોકરા છે એ જીજી હોસ્પિટલમાં એડમિટ છે. આ બેનની ફરિયાદ લઈ ક્રોસ ત્રણસો સાત દાખલ કરેલ છે અને આગળની તપાસ લગારિયા સાહેબ.